હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો?
વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે.
આજે આપણે ધોરણ 10માં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ ઉપર વાત કરીશું, જેમાં આપણે ઉદાહરણ નંબર 1માં તમને રકમ આપેલી છે.
જલ્દી જલ્દી લખવાનું ચાલુ કરી દો.
બિંદુઓ 3 2, -2 3 અને 2 3 પ્લસમાં એક ત્રિકોણ બનાવશે, એટલે કે આના દ્વારા ત્રિકોણ બનશે કે નહીં એ આપણે જોવાનું છે. અને જો હા હોય તો રચાયેલ ત્રિકોણનો પ્રકાર આપણે જણાવવાનું કીધું છે. તો અહીં તમે આંતર જે આપણું સૂત્ર છે પહેલાં એનો આપણે ઉપયોગ કરીશું. તો આંતર સૂત્ર આપણે જોઈએ તો PQ બરાબર, એટલે કે આપણો ત્રિકોણ જે છે એમાં આપણે QR આપણે ત્રણ બિંદુ લઈશું, તો એમાં પહેલું બિંદુ આપણે આવશે આપણી પાસે PQ, જેનું આપણે સૂત્ર જોઈશું આંતર સૂત્ર તરીકે, તો એ આપણું આવશે x2 minus x1 plus y2 minus y1 નો સ્ક્વેર. તો x2 minus x1 નો સ્ક્વેર, y2 minus y1. આ આપણું આંતર સૂત્ર છે.
વિદ્યાર્થી મિત્રો, સૂત્ર મોઢે કરી લો, બહુ જ કામમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, સૂત્ર મોઢે કરી લો, બહુ જ કામમાં આવશે.
આપણે આપેલ જે આપણા બિંદુઓ છે, જેમાં આપણે બિંદુ P જે છે એને આપણે 3 અને 2 લઈશું, Q જે છે એને આપણે -2 અને 3 લઈશું, -3, અને R જે છે આપણે એને આપણે 2 અને 3 લઈશું. ના આધારે PQ, QR અને PR લઈ આંતરસૂત્રનો ઉપયોગ કરીશું. આંતર સૂત્રનો ઉપયોગ કરીશું. તો અહીં તમને આંતરસૂત્ર આપેલું છે. હવે જો આપણું આ જે આંતરસૂત્ર છે એને આપણે આ રીતે પણ લખી શકીએ. PQ બરાબર વર્ગમૂળમાં x1 minus x2 નો સ્ક્વેર પ્લસ y1 minus y2 નો સ્ક્વેર. તો આપણે આ રીતે પણ આને લખી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, સૂત્ર મોઢે કરી લીધું? વિદ્યાર્થી મિત્રો, સૂત્ર મોઢે કરી લીધું?
આ આંતરસૂત્ર પ્રમાણે હવે આપણે જોઈશું તો આ થશે આપણું x1, આ થશે y1 PQમાં, જ્યારે આ થશે x2 અને આ થશે y2. આ જ રીતે આપણે QR અને PR લઈશું. તો પહેલા છે આપણી પાસે PQ, તો PQમાં પહેલાં આપણે રકમ મૂકી દઈએ, એટલે એના પછી તમને QR અને PR આરામથી આવડી જશે. તો અહીંયા આપણી પાસે છે સૂત્ર પ્રમાણે x1, x1ની અંદર આપણે વાત કરીશું તો પહેલાં આવશે પીની વેલ્યુમાં 3 આવશે, વચ્ચે માઇનસ છે, માઇનસની નિશાની, x2, તો x2 આપણે લઈશું ક્યુમાંથી અને જે માઇનસમાં છે એટલે આપણે કૌંસ કરીને લખીશું -2 અને આ રીતે આપણે એને કૌંસ કરીને સ્ક્વેર કરી દઈશું. વચ્ચે પ્લસ છે તો પ્લસ કરી દઈશું. એના પછી છે y1, તો y1 આપણે કૌંસમાં લખીશું. તો y1ની વેલ્યુ છે આપણી પાસે પીમાં 2 છે, એના પછી માઇનસ છે અને ક્યુની અંદર y2 છે આપણી પાસે -3, તો અહીંયા તમે -3 આ રીતે લખી શકશો અને એને આપણે સ્ક્વેર કરી દઈશું. હવે જો આપણે આનું સોલ્યુશન કરીશું તો અહીંયા 3 છે, અહીંયા -2 અને એની આગળ માઇનસ છે, તો નિશાન આપણું બદલાઈ જશે. તો અહીંયા આપણી પાસે આવશે 3 પ્લસ 2, એટલે કે આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને એનો સ્ક્વેર થશે, વચ્ચે આવશે પ્લસ. અહીંયા આપણી પાસે એ જ થશે, એ જ પ્રમાણે થશે. 2 છે તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીંયા 3 આવશે અને એનો સ્ક્વેર આવશે. તો આ રીતે એનો આન્સર આપણે લખીશું. એના પછી છે તો બંનેનું ટોટલ થશે, તો 3 ને 2 5, એટલે કે 5નો સ્ક્વેર થશે અહીંયા આપણી પાસે, પ્લસ અહીંયા પણ 5 છે તો 5નો સ્ક્વેર થશે. અને જો આપણે 5નો સ્ક્વેર કરીશું તો એ 25 આવશે, અહીંયા પણ 25 આવશે અને એનું આપણે ટોટલ કરીશું તો વર્ગમૂળમાં આપણને 50 મળશે. તો આ છે પીક્યુનો જવાબ.
આવડી ગયું વિદ્યાર્થી મિત્રો? જુઓ કેટલું સહેલું છે.
આ જ રીતે તમે ક્યુઆર પણ શોધી શકો છો. તો ક્યુઆર માટે આપણે ક્યુઆર બરાબર, તો ક્યુઆરમાં પહેલી રકમ છે આપણી -2, તો અહીંયા આપણે કૌંસમાં -2 લખીશું, જેને આપણે કહીશું x1, અને x2 આપણે લઈશું આરમાંથી, તો એ એની આગળ પણ માઇનસ જ આવશે, કેમ કે વચ્ચે આપણે માઇનસ છે અને સ્ક્વેર થઈ જશે. પ્લસ અહીંયા આપણી પાસે y1 છે -3 છે, જ્યારે y2 જે છે એ +3 છે, પણ અહીંયા માઇનસની નિશાની હોય છે સૂત્ર પ્રમાણે, તો આપણે એને સ્ક્વેર કરી દઈશું. હવે જો આપણે આનું ટોટલ કરીશું તો -2 અને -2 એટલે -4 થશે, તો અહીંયા આવશે -4નો સ્ક્વેર પ્લસ અહીંયા પણ આપણી કને પ્લસ થશે તો અહીંયા આવશે -6, તો -6નો સ્ક્વેર આવશે આપણી પાસે. જો આનો સ્ક્વેર કાઢીશું તો આ થશે 16 અને આનો સ્ક્વેર થશે 36. બંનેનું જો આપણે ટોટલ કરીશું વર્ગમૂળમાં, ટોટલ આપણને મળશે 52. પીઆર પણ લઈશું, તો પીઆરમાં X1, તો x1 છે આપણું 3 અને x2 છે એ આપણું 2 છે. સ્ક્વેર કરીશું, વચ્ચે પ્લસ y1, તો પીમાં y1 2 છે, જ્યારે અહીંયા આપણી પાસે માઇનસ આવશે 3. તો આને જો આપણે બાદબાકી કરીશું તો અહીંયા આપણી પાસે 1નો સ્ક્વેર આવશે અને અહીંયા પ્લસ માઇનસ 1નો સ્ક્વેર આવશે, કેમ કે 2માંથી 3 બાદ જશે તો માઇનસ 1 આવશે અને એનો સ્ક્વેર કરીશું આપણે તો અહીંયા આપણી પાસે 1નો સ્ક્વેર 1 જ આવશે, અહીંયા પણ માઇનસ 1નો સ્ક્વેર 1 જ આવશે અને એનું ટોટલ આપણે કરીશું તો વર્ગમૂળમાં 2 આવશે. બે બાજુની લંબાઈનો સરવાળો ત્રીજી બાજુની લંબાઈ કરતાં વધારે છે, તેથી અહીં આપણે ત્રિકોણની રચના થશે. પાયથાગોરસના સિદ્ધાંત પ્રમાણે ત્રિકોણ 90 અંશ બનશે. તો આ રીતે આપણે ત્રિકોણનો પ્રકાર જોઈશું તો ત્રિકોણ PQR એ કાટકોણ ત્રિકોણ બનશે.
બનશે.